આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે બોટાદ જિલ્લામાં મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ જોવા મળી રહ્યું છે. બોટાદ જિલ્લાના વહીવટી તંત્રમાં કલેક્ટરથી પીએસઆઈ સુધી તેમજ જિલ્લા પંચાયત પ્રમુખથી નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન સુધીની મોટાભાગની મહત્વની જવાબદારીઓ મહિલા અધિકારીઓ સંભાળી રહી છે. બોટાદ જિલ્લામાં વહીવટી તંત્ર અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં મહિલા શક્તિનો દબદબો જોવા મળે છે. બોટાદ જિલ્લા કલેક્ટર ડોક્ટર જીન્સી રોય, નાયબ કલેક્ટર આરતી ગોસ્વામી વહીવટી પદો પર મહિલાઓ કાર્યરત છે. તેમજ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જવાબદારી પણ મહિલાઓના હાથમાં છે. નાયબ પોલીસ અધિક્ષક મનીષા દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર સાકરિયા, જિલ્લા ટ્રાફિક શાખા પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે એમ રાવલ, પીએસઆઈ શિવાંગી મકવાણા ફરજ બજાવી રહી છે. તો પોલીસ બેડ સપોર્ટ સેન્ટર, મહિલા હેલ્પલાઇન સહિત તમામ વિભાગોમાં પણ મહિલાઓ પોતાની ફરજ બજાવી રહ્યા છે. બોટાદ જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં પણ મહિલાઓનું પ્રભુત્વ છે. જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમાર, બોટાદ તાલુકા પંચાયત પ્રમુખ મંજુલાબેન બારૈયા, બોટાદ નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણીયા તેમજ ઉપપ્રમુખ નીરુબેન ત્રાસડિયા અને કારોબારી ચેરમેન તરીકે જયશ્રીબેન આ મહિલાઓ સેવા આપી રહી છે. આ મહિલા અધિકારીઓ અને પદાધિકારીઓ પોતાના પરિવારની જવાબદારીઓની સાથે સાથે જિલ્લાના વિકાસ માટે કર્તવ્ય નિષ્ઠાથી કાર્ય કરી રહી છે. આ રીતે બોટાદ જિલ્લો મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યો છે. બોટાદ નાયબ પોલીસ અધિક્ષક મનીષા દેસાઈ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે તમામ મહિલાઓને શુભેચ્છાઓ આપતા જણાવ્યું હતું કે પોતે પોલીસ પરિવારમાંથી આવે છે, તેથી જ તેમને બાળપણથી પોલીસ જોઈન્ટ કરવાની પ્રેરણા મળી છે. પોલીસ વિભાગ જે ચેલેન્જ નોકરી કરે છે, તે મેં વિચાર કર્યો કે ચેલેન્જને હું મારી કેરિયરનો અવસર બનાવું, તેથી જ મેં ખાકી પસંદ કર્યું. તમામ મહિલાઓ આપણે સાથે રહીએ, એકબીજાની મદદ કરીએ તેમજ એકબીજાની સાથે ચાલી અને પોતાના ક્ષેત્રમાં પ્રગતિ કરીએ તેમ તેમણે જણાવ્યું હતું અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. News nine Gujarati, Botad.
હું એક પોલીસ ફેમિલી બેકગ્રાઉન્ડ ધરાવું છું. એના કારણે મને બાળપણથી જ પોલીસ ડિપાર્ટમેન્ટ ને જોઈન કરવાની પ્રેરણા મારા પરિવારમાંથી જ મળી છે અને પોલીસ ડિપાર્ટમેન્ટની જોબ એ ખૂબ જ ચેલેન્જિંગ જોબ છે. તો મને એવું લાગ્યું હતું કે આ ચેલેન્જિંગ જોબને જો હું મારી કરિયરનો ઓપ્શન બનાવું છું તો એ મારી બેસ્ટ ચોઇસ બનશે.
ખૂબ જ સરસ વાત કરી દેસાઈ સાહેબ આપે. પણ આજના આ મહિલા દિવસ નિમિત્તે આપ સમગ્ર બોટાદની મહિલાઓને શું મેસેજ આપવા માંગશો?
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, તો સમગ્ર બોટાદ જિલ્લાની તમામ મહિલાઓને હું આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભેચ્છાઓ પાઠવું છું. So happy International Women's Day to all the women who has ever made difference, no matter how big or small it is, but we all are very proud of you and you all are valued. અને આપ આપની જે કોઈ પણ ક્ષેત્રમાં કામ કરતા હોય એમાં આપ ઉચ્ચતર પ્રગતિ કરો. તમારા જે ડ્રીમ્સ છે, તમારા જે ગોલ્સ છે એને પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરો. અને આપણે તમામ મહિલાઓ આજે જે આપણે એકબીજાના પડખે ઊભા રહીએ અને વિમેન સપોર્ટ્સ વિમેન આ સૂત્રને સાર્થક કરીએ અને એકબીજાને સાથે ચાલીને પોતાના ક્ષેત્રમાં પ્રગતિ કરીએ, એવા આપણા વિચારો સાથે આજે આપણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરીએ.
બોટાદ જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી, police station based support centre counsellor તરીકે ફરજ બજાવું છું. રીના વ્યાસ મારું નામ છે. આજે આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ખાસ કરીને જ્યારે બોટાદ જિલ્લાની મહિલાઓને અમારે સંદેશ આપવાનો હોય અને શુભેચ્છા પાઠવવાની હોય ત્યારે ખાસ આજે કહેવાનું રહેશે કે બોટાદ જિલ્લામાં એટલા બધા જાગૃતિ કાર્યક્રમો અમે કરીએ છીએ મહિલાઓ અને બાળકો માટે થઈને કે ક્યારેય પણ કોઈ પણ મુશ્કેલીમાં મહિલાઓ હોય તો એમને તરત જ ખ્યાલ આવી જાય કે મારે સો નંબરમાં ફોન કરવો, એકસો એક્યાસીમાં ફોન કરવો કે મહિલા પોલીસ સ્ટેશનની તરત જ મુલાકાતે જવું. તો આટલી બધી જાગૃતતા છે એ સરકારશ્રી દ્વારા ફેલાવવામાં આવે છે. અને ખાસ કરીને મહિલા સશક્તિકરણ વિશે વાત કરીએ તો આજે બોટાદ જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રી તે જીન્સી રોય મેડમ કે જે મહિલા છે, પ્રાંત અધિકારી પણ મહિલા છે અને અમારા પોતાના સ્ટાફમાં પણ વધારે પડતો મહિલાનો સ્ટાફ છે. પોલીસ વિભાગમાં જોઈએ તો પણ મહિલા પીએસઆઈ પીઆઈનો દબદબો છે, ડીવાયએસપીનો દબદબો છે. તો જ્યારે મહિલાઓ જ આખું તંત્ર છે એ સંભાળે છે ત્યારે આપણે વિશ્વ મહિલા દિવસની સશક્તિકરણ ભરેલી શુભેચ્છાઓ છે એ હું તમામ મહિલાઓને Botad police station base support centre વતી પાઠવું છું.
એક તો પહેલા આપણા જિલ્લાની તમામ મહિલાઓ અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભકામનાઓ પાઠવું છું. બીજું કે હું માનું છું ત્યાં સુધી મહિલા એ સમાજના પાયાની ઈંટ છે અને કોઈ પણ મહિલા સશક્ત હશે એટલે એ સમાજ આપોઆપ સશક્ત થશે જ. આપણા જિલ્લામાં તમામ જગ્યાએ સશક્ત મહિલાઓ છે. જેમ કે આપણે માનીએ છીએ કે આપણે જો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી જ એ માટે કરવામાં આવે છે કે મહિલાઓને એના અધિકારો, એમના એ જે સશક્ત છે એમને એમના જે પોતાની અંદર રહેલી શક્તિઓ એને ઓળખવાની તથા એની જે લોકભાગીદારી છે એમાં જે એનું યોગદાન છે એમાં પ્રેરણા આપવા માટે અને એને માન આપવા માટે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને આપણા બોટાદ જિલ્લામાં વહીવટી કયો, લો એન્ડ ઓર્ડર કયો કે તમામ જગ્યાએ સશક્ત મહિલાઓ આપણને મળેલા છે. એ આપણા નસીબ છે કે આપણા પ્રાંત અધિકારી મહિલા છે, આપણા કલેક્ટર મહિલા છે, આપણા ડીવાયએસપી સાહેબ મહિલા છે. એટલે સ્ત્રી સશક્ત છે જ અને તમામ મહિલાઓને મારા તરફથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભકામનાઓ.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે તે બાબતે હું મારા બોટાદ જિલ્લાની વાત કરું તો અમારા બોટાદ જિલ્લામાં દરેક ક્ષેત્રે મહિલાઓ ઘણી રીતે આગળ છે, જેના ઉદાહરણો આપણને જોવા મળે છે. ફક્ત બોટાદ જિલ્લા જ નહીં પરંતુ દેશની વાત કરું તો દેશમાં પણ આજે મહિલાઓ મેડિસિન, આર્કિટેક્ચર, એન્જિનિયરિંગ વગેરે વિવિધ ક્ષેત્રે આગળ છે અને આવી જ રીતના મહિલાઓ દેશના તમામ ક્ષેત્રે આગળ વધતી રહે અને બેસ્ટ વર્ક કરે એવી શુભેચ્છાઓ સાથે હું પીએસઆઈ શિવાંગી મકવાણા દેશની તમામ મહિલાઓને આજના આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે બોટાદ જિલ્લા તથા સમગ્ર ગુજરાત પોલીસ પરિવાર વતી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. જય ભારત, જય હિન્દ.